નકરા બગાહા ખાય છે કારનો ઉઠ્યો ત્યારનો. રેસોન ચા દૂધ પીવડાવવાનો સમય થઈ ગયો છે.
તમે જ હળિયા છો. વેચાઈ જાય ને એવું કઈ ને મારે તો એવો વિચાર છે, દસ કરોડ નું હમણાં ફ્લેટ હોવો જોઈએ, કેમ નથી થઈ જતું?
ડ્રાઈવરને જ ગાડી હાંકવાની, સમજ્યા? અને લાભુ દાદાની આંખો કાઢવાની છે, એટલે ઉપાધિ ન રાખતા.
આંબાના સાહેબ બેઠા છે એ ભાઈ, કેરી કઈ દેખાતી નથી.
અગિયાર થી બે નો ટાઈમ હતો, અમે પહોંચ્યા અહીંયા અઢી વાગ્યા, પૂરો થઈ ગયો છે. હવે બે અસમંજસમાં પડી ગયા છે કે હવે ક્યાં જવું.
હવે ફ્રેન્ડ જઈએ છે અમે ઓફિસે.
તો આજે હું આપવાની છું મામાના ઘરની ટૂર. કોઈક મતલબ મકાન વેચું છું.
અગાઉ મોઢું ખોલવા માંડવાનું જો તો પેપ્સીમાં. અમારે નાઈટ આઉટ છે, નાઈટ ધમાલ થઈ ગઈ. જતીનભાઈ પણ આવેરા આવી ગયા છે, અમારા મોંઘેરા મહેમાનો. ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. મસ્ત સવાર પડી ગઈ છે અને આપણે આપણા રૂટીન કામ પતાવશું. ચાલો મળીએ રેડી થઈને. ચાલો હું રેડી થઈ ગયો છું ને જન્મય જાગી ગયો છે. એ જનક, આ બાજુ આ બાજુ છો. નકરા બગાહા ખાય છે કારનો ઉઠ્યો ત્યારનો, પણ હું તો નહીં રે. અને આજે અમારે પ્રોગ્રામ છે. સોનલ, શું બનાવે છો?
ભાખરી.
ભાખરી આજે ખાવાની છે, કેમ કે કાલની ભાજી અને ભાખરી, ભાજી અરે ભાખરી બહુ મજા આવે એટલે. ચાલો આનંદ લઈએ ભાખરીનો. અને જન્મનો શીરો પણ રેડી થાય છે. ભાખરી, ચા અને ભાજી રેડી થઈ ગઈ છે અને હવે ખાવા બેસી ગયા છીએ સાથે. ભાખરી હોય ત્યારે જનરલી અમે સાથે જ બેસીએ છીએ. રોટલી ગરમા ગરમ હોય ને એટલે ત્યારે હારે ન હોય. ગ્રેસન ચા દૂધ પીવડાવવાનો સમય થઈ ગયો છે.
વખતે બનાવવાનું નામ કરવાનું. તમે જ હળિયા છો. ભલે ને એવું તારું.
ખીજાય છે, આપણને કઈ ખોટું લાગે નહીં, કેમ કે વડીલ તરીકે ખીજાય.
હા, લાગે નહીં હું ક્યાંક લગાડ, મને લાગે નહીં હું લગાડ દઉં એમ કયો કામ નહીં.
તો ખીજાતા ખીજાતા દાંત ન આવવા જોઈએ પછી.
કઈ હું કાંઈ ગમે એ વાત હોય ને તો તરત જ સિરિયસ કેસ લઈ લેવાનો. કાંઈ ખરખી રીતે છે.
એ તને એવું લાગ્યું તો મેં કીધું તું એ કોમેડી હતી.
હમણાં ડાઇનિંગ નું કીધું એટલે એમ જ કર્યું તરત જ તે, આમ નો કરી લેવાનું ને આમ નો કરી લેવાનું. વેચાઈ જાય ને એવું કઈ ને મારે તો એવો વિચાર છે, દસ કરોડ નું હમણાં ફ્લેટ હોવો જોઈએ, કેમ નથી થઈ જતું? એવું કઈ હોતું નથી એવું તમે કરાવી દીધું
થાય જ તે, થાય જ તે, તને વિચાર હોય ને બધું થાય.
તો કઈ ડાઇનિંગ વેચવાની વાત થાય કે મકાન નો વેચાઈ જાય. હાલી નીકળ્યા.
નડતું બધું નડે એટલે પછી ધીમે ધીમે બધું નડવા મળે.
કાંઈ ધીમે ધીમે નો નડે.
એટલે ધમાલ કરશો કે દાંત કાઢે છો? આ ડાઇનિંગ નડે છે સોનલને.
ડાઇનિંગ નથી નડતું,
પછી ઓલું ફ્રીજ નડશે. આ એક રૂમ તો નડે જ છે, અને આ મોટી રૂમ છે ને, આ મોટી રૂમ છે એ નડે છે, ઓલું બાથરૂમ નડે છે.
બાથરૂમ નડે એવું નથી. ચોખવટ કરાય આપણે પૂરેપૂરી કે હું કામ નડે છે. જ્યારે બે રૂમ હતી ને એની એક રૂમ કરાવી, બાથરૂમ કરાવ્યું મોટા પાયે, મોટો જબર. અને પછી હવે કે અહીંયા બાર રસોડામાં પૂરા એક રૂમ પડી હોય તો બા નહીં હોય ને.
વિડીયોમાં મારતા પકડાઈ ગઈ છે. જન્મા જન્મા ટીવી જોવે છે ચેતનાબેનના ઘરે, અને ચાવી મોઢામાં નાખેલી છે. તમે અમારો વ્લોગ જોવો છો કે નહીં? વિડીયો જોવો અમારા રોજ મૂકી જો તો વાંધો નહીં.
સાંજે જોવું, સાંજે જાવ નવરા હોય.
એ બૂમ બૂમ ટાટા. હા, હું લાવ્યા?
એમાં ચણા સાફ કરવાના.
હું આવી ગયો છું રેડી થઈને નીચે, અને પપ્પાની વાટ જોઉં છું. આજે જવું છે બારડોલી તેમના મોતિયાના ઓપરેશન માટે. તો જોઈએ ડૉક્ટરો શું કહે છે, કેમ કે એને શુગર પણ છે, બ્લડ પ્રેશર પણ છે, અને રેગ્યુલર મેડિસિન લેતા પણ નથી. તો રિપોર્ટ કરશું ને શું થાય છે જોઈએ.
શેઠ એ વાહે જ બેહે, ડ્રાઈવરને જ ગાડી હાંકવાની, સમજ્યા? શેઠને વાહે જ બેહવાનું. કેમ શેઠ? શેઠ જેમ જ બેહવાનું. હે જો એ સાઈડે જ બેહો પાછા શેઠ તે કઈ કમ નથી, સમજ્યા?
એમ નહીં, આ
એટલે શેઠ એ શેઠ છે, શેઠ એ શેઠ જ કહેવાય ને.
હા, ખોલવું ને જાવું છે.
જો બેઠા, ક્યાં બેઠા? લાબુ દાદાની આંચું કાઢવા આવી છે અને લાબુ દાદાની આંચું કાઢવાની છે, એટલે ઉપાધિ ન રાખતા.
ચાલો, હા ભાઈ આવી ગયા છે.
અને કાકા તમે બિલકુલ મુંજાતા નહીં હોય, કંધોતર જેવા બે છોકરા હારે મૂક્યા છે, સમજ્યા તમે?
તમે હારે આવી આવો વ્લોગમાં.
તમારે બિલકુલ મુંજાવાનું નથી, સમજ્યા?
હાલો તો
દાઢી કરાવી નાખજો, ડોક્ટર કહે નકર આ વાળ દાદા આંખમાં હે શનિવાર ભલે આજ આપણે કાંઈ કરવા નથી, પણ જાવી તેથી દાઢી આપણે કરાવી નાખવાની છે.
શનિવાર છે, શનિવાર છે. કાલે કરે.
અને ઓલો અને પાણીની બોટલ એક રાખજો, કોગળા પેલા કરી નાખજો, નકર ડોક્ટર કહે કે દાંત કાઢવાના છે કે આંચું કાઢવાની છે.
હાલો, વાતો પૂરી થાય નહીં અમારી. પહોંચી ગયા છીએ હોસ્પિટલ પર અને હમણાં એવો વારો આવશે. એક પેશન્ટ છે આગળ, શું કહે છે પપ્પાને જોઈએ. બાપાને ટીપા નાખી દીધા છે આંખમાં અને ડોક્ટરે કીધું છે એક કલાક બેહવાનું છે. એટલે ધર્મેશભાઈ જો
આંબાના સાહેબ બેઠા છે ભાઈ, કેરી કાંઈ દેખાતી નથી, પણ આ શાંત વાતાવરણ એવું છે, દેશમાં આવ્યો હોય ને એવું મજા આવી જાય એવું છે ભાઈ.
એકદમ શાંતિ છે. હોસ્પિટલનું કામ પતી ગયું છે. ફરીથી બે દિવસ પછી ધક્કો છે, એક બીજા ડૉક્ટરને બતાવવાનું છે. એ કે ને એ રજા આપે ને પછી મોતિયાનું ઓપરેશન થશે. એટલે ટોટલ ત્રણ બારડોલીના ત્રણ ધક્કા થશે ત્યારે કમ્પ્લીટ થાય. હવે ચાલો સુરત જઈએ છીએ, પેલા કંઈક નાસ્તો કરી. પપ્પાને ઘરે ઉતારી દીધા છે ને હવે બે ભાઈને ભૂખ લાગી છે, તો શું ખાશું ભાઈ?
અહીંયા ઢોસા સારા મળે છે.
હાલો ઢોસા ટ્રાય કરીએ. ધર્મેશભાઈ કહે છે બહુ સારા મળે છે, જોઈએ કેવા છે. અગિયાર થી બે નો ટાઈમ હતો, અમે પહોંચ્યા અહીંયા અઢી વાગ્યા, પૂરું થઈ ગયું છે. હવે બે અસમંજસમાં પડી ગયા છે કે હવે ક્યાં જવું. અને ધર્મેશભાઈ દાંત કાઢે છે કેમ કે હવે અઘરું થઈ ગયું છે. ગણગોરે વ્યા જાય ભાઈ. હાલો તો હવે ગણગોરે જઈએ. ભેળ અને ઢોસાનો ઓર્ડર કર્યો છે અને ભેળ આવી ગઈ, ઢોસા આવે. ભેળ આવી છે, ભૂખ બહુ લાગી છે મેઇન તો.
હવે ફ્રેન્ડ જઈએ છે અમે ઓફિસે. કાકા એના ફ્રેન્ડ સાથે વાત કરે છે કોલ ઉપર.
હા, ઓફિસેથી હવે જઈએ છીએ ઘરે અને પવન સાથે હતો, પેલા પવનને ઉતારવાનો છે, પછી પપ્પાજીને ત્યાં જમવાનું છે. આજે ફાઇનલી પહોંચી ગયા છીએ પંકજભાઈને ત્યાં. સોનલ અને જન્મ અને ગ્રેસથી અહીંયા જ છે, તો ગોટાનો પ્રોગ્રામ છે, તો થોડા ઘણા ખાશું ને પછી જશું ઘરે. ચાલો. આવી ગયો છે ભાઈ. આ છે Manu the vlogger, Manubhai the vlogger.
આજ અંકિત ભુવન મેરે શું કઈ એમ કરતો હતો ઈ. આજ અંકિત ભુવન વ્લોગ नहीं बनाएंगे, आज मैं व्लॉग
नहीं मैं आज था।
आज अंकित आज अंकित बुआ की जगह पर मैं व्लॉग बनाऊंगा।
बनाता
क्या बोलना चाहते हो मन?
मैं कुछ नहीं बोलना चाहता।
थोड़ा तो कुछ बोलो ये फोन में।
मैं क्या बोलूं?
और ये मेरा बड़ा भाई
बड़े भाई पंकज भाई जिसकी बात कर।
सबसे बड़े।
આપણા ગુજરાતી બ્લોગ હાલે છે, હિન્દી નથી હાલતા.
મન આપણને હિન્દીમાં
મને અમને બધાને ભૂલવાડ દીધું, અમે Gujarati vlog કરીએ છીએ, હિન્દી બ્લોગર છે.
લઈ લે.
ગરમા ગરમ ગોટા અને બટેકા પૂરી રેડી થઈ ગયેલી છે અને પકાલાલ ખાય છે ખીચડી ને દહીં, કેમ કે એને ચડ્યા છે ગોટા.
અને ગોટા.
હા, અમારે જો વ્લોગરો બે ફ્યુચર વ્લોગર્સ
એન્ટ્રન્સ પહેલા દરવાજો બંધ કરી.
અને રૂમ ટૂર કરાવ. શું કરાવો તમે?
મામાના ઘરનો ટૂર.
તો અમારા ઘરનો ટૂર કરવા ક્યારે આવવાના મન?
અને આ છે હોલ.
બે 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 કેમેરામેન છે. આ છે હોલ.
એ
તો આજે હું આપવાની છું મામાના ઘરનું ટૂર. તો આપણે પહેલા બહાર નીકળી જઈએ અને બહાર જોઈએ તો આ છે લિફ્ટ. પછી આપણે અંદર જઈએ. આ છે દરવાજો, આ છે હોલ, જ્યાં બેઠા છે પપ્પા, બાપુજી અને જન્મા. પછી આપણે આગળ વધીશું તો છે ટોયલેટ બાથરૂમ. આ સાઈડ, રાઈટ સાઈડ આપણને મળશે આ રૂમ અને સાથે બે સુરી જીયા. આ જીયા એકદમ બેકાર. પછી આ ક્યુટ ક્યુટ ઓરડી. પછી આપણે બહાર જઈશું. પછી છે કિચન, જેમાં બધા ખાય છે. ખાવામાં છે બટેકા પૂરી. હવે અંદર માસ્ટર બેડરૂમ. આ છે માસ્ટર બેડરૂમ, જ્યાં ફોન ચાર્જિંગ થાય છે. એમાં પણ એટલી બધી લાઈટ છે, એકદમ મસ્ત. અહીંયા કાચ છે, બીજો કાચ, અહીંયા પણ બીજો કાચ અને અહીંયા છે એટલી મોટી બાલ્કની. મને એવું ફીલ થાય છે કે હું મામાના ઘરનું ટૂર દઉં છું, જેમ કે હું કોઈ બંગ વેચવાનો છું. અને આ સ્ટોરેજ અને આ પણ સ્ટોરેજ. તો આ શું હશે? સ્ટોરેજ હે ને? આ સ્ટોરેજ છે. તો તમારે બધાયનું થઈ ગયું છે પોપટ, કેમ કે આ સ્ટોરેજ નથી. અને આ થઈ ગયા આપણા ડબલ સેફ્ટી ડોર. હા, મને એવું લાગે છે કે હું એમ કોઈક મતલબ મકાન વેચું છું એટલે હું ટૂર દઉં છું. અહીંયા આવડો મોટો ડામસિયો છે, અહીંયા ખુરશી છે ચેર બેસવા માટે, અને અહીંયાથી ડાયરેક્ટ મમ્મીનું વ્યૂ આવે છે. તો આપણે અત્યારે કોઈક કોઈક પાસેથી કોઈકને કંઈક કેવું હોય તો તમે જઈએ છે નીચે
ગ્રેસુ, મન, બાપુજી ને જન્મ બધા જાય છે
તો અત્યારે જઈએ છીએ મંદિરે.
મંદિરે.
અને પેપ્સી લઈને આવી.
હા, અગાઉ મોઢું ખુલવા માંડવાનું જો તો પેપ્સીમાં.
અરે
વાસણે પહોંચ્યો છે અને ફેવરિટ રમકડાએ. રેડી થઈ ગયો છું અને જવા માટે કિશનની ઓફિસે. આજે અમારે નાઇટ આઉટ છે. નાઇટ આઉટમાં વર્ક ડે કરવાના છે અમે. મેઇન તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચનું શું શું રિઝલ્ટ આવ્યું એ, અને એપ્રિલ, મે, જૂનમાં શું ગોલ લેશું ને શું કામ કરશું એ. અને હું મોર્નિંગમાં હંમેશા ઈચ્છતો હોઉં છું વર્ક ડે થવો જોઈએ સવારે પાંચ વાગે, પણ આ લોકોની આજ ઈચ્છા હતી કે રાતે કરીએ, તો હું અફરેશ બનાવીને લઈ જાઉં છું એટલે એનર્જી ઓછી ના થાય. તો ચાલો મળીએ ત્યાં. અને એની પહેલાં સૌથી પહેલાં સોનલને લેવા જવાની છે, એ હજી ત્યાં ત્યાં છે. હું અહીંયા રેડી થવા આવ્યો હતો. હવે જન્મને, ગ્રેસુને, સોનલને લઈને ઘરે ડ્રોપ કરીને પછી જઈશ કતારગામ. તો ફાઇનલી આવી ગયા છે જન્મ, સોનલ અને ક્યાં ગઈ ગ્રેસુ? કેમ દેખાતી નથી ને હંતાણી છે ને શું છે બધું? ધમાલ થઈ ગઈ? હું
એને રોકાવું.
તો રોકાવા દે ને.
હું ક્યાં ના પાડું છું? હું ક્યાં ના પાડું? એને એકલા રહેવું નથી,
તો તને શું થયું?
મારે જ રહેવું.
આપણે ઓલી વખતે બે લીધા હતા, આ વખતે દોઢ.
હું દોઢ નહીં, અઢી હતા હો.
ઓલો હતો એ અડધો.
હા, તે ખાધો એ. પહોંચી ગયા છીએ કિશનની ઓફિસે અને કિશન આવી ગયો છે, અશોક આવી ગયો છે, સંજય આવી ગયો છે અને જતીનભાઈ પણ આવેરા આવી ગયા છે, અમારા મોંઘેરા મહેમાનો જતીનભાઈ. અને હવે અમે કામ કરવું કે નહીં એની ઉપર હજી નિર્ણય લેવાના છીએ, કેમ કે બધાને ઊંઘ આવે છે, સાડા અગિયાર થયા છે. તો ચાલો ડિસ્કસ કરી લઈએ પહેલા. સવારના પાંચ ને પંદર થઈ છે અને અત્યારે અમારી મીટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ ખમણ ખાવા માટે. ચાલો, એ આજનો મીટિંગ બહુ પાવરફુલ રહી અને ત્રણ મહિનાના જોરદાર એક્શનો પ્લાન કરી લીધા છે અને એનું રિઝલ્ટ તમને દેખાશે શોર્ટ ટાઈમમાં. ખમણ ખાવા પહોંચી ગયા છે અમે. અશોક વયો ગયો છે એના છોકરાને લેવા.